સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા અને યુવા ઉત્સવ કાર્યક્રમ યોજાયો. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા ઇન્ડિયન પબ્લિક સ્કૂલ ખાતે જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તથા જિલ્લા કક્ષા યુવા ઉત્સવ યોજવામાં આવ્યો હતો. યુવા ઉત્સવમાં છસો પચાસ જેટલા સ્પર્ધકો તેમજ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં બસો સાહીઠથી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ કલા, સાહિત્ય અને સાંસ્કૃતિક વિભાગોમાં પોતાની કલાનું કૌશલ્ય બતાવ્યું હતું. જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા કલાકારો અને સ્પર્ધકો આગામી સમયમાં પ્રદેશ કક્ષાના યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી ભરતસિંહ ગોહિલ તેમજ તેમની ટીમે સુંદર આયોજન કર્યું હતું. તમામ સ્પર્ધાના વિજેતા સ્પર્ધકોને જિલ્લા કક્ષાનું વિજેતા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારી અંબે માના ઝૂલણા ઝૂલતી તે એક વણઝારે ઝૂલણ ઝૂલતી તે એક વણઝારે ઝૂલણ ઝૂલતી તે.
આજ મેં ભેણો રાણો ચિંદોરે. રાણો ચિંદો રાજ મે ભેણો રાણો ચિંદો રે. રાણો ચિંદો રાજ મે ભેણો રાણો ચિંદો રે. રાણો ચિંદો રાજ મે ભેણો રાણો ચિંદો રે. રાણો ચિંદો રાજ મે.
આમો ઝૂલણ ઝૂલવા ગયા તા ગોંડલિયું કે લાડો. આમો ઝૂલણ ઝૂલવા ગયા તા ગોંડલિયું કે લાડો.
તરણે તરણે રે અમે બેડે ગયા તા.
ઉગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ટાણે ને મને મળતી નિરાશા, રાત દિવસ મને સૂઝે નહીં.
તોડ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા.